ગીર ગઢડામાં ધોકડવા ગામે જીયો ટાવરના ધાંધિયાથી વેપારી ત્રાહિમામ થઈ ગયા છે. જીયો ટાવરના ગ્રાહકો નારાજ જોવા મળી રહ્યા છે. જીઓના ગ્રાહકો નારાજ થઈને બીજી કંપનીમાં જવા મજબૂર બન્યા છે. કંપની ફાઇવજીના પૈસા લઈને ગ્રાહકોને ફોરજી કવરેજ આપતા કંપની છેતરપિંડી કરતી હોવાના લોકો સામે સવાલો ઊભા થયા છે. રોજ રોજના ધાંધિયા કરતા બીજી કંપનીમાં ફોરજી વાપરતા લોકો વધારે પસંદ કરી રહ્યા છે.
બલદાણિયા દિનેશભાઈ, મારું ગામ ધોકડવા. જીઓમાં અત્યારે ત્રણ ચાર દિવસથી એવી ધાંધિયા પાર્ટી ચાલી રહી છે કે એની ન પૂછો વાત. આપણે પૈસા ભરીએ છીએ ફાઇવજી નેટવર્કના અને હાલમાં આવી રહ્યું છે ફોરજી નેટવર્ક, જોઈ શકો છો આપ. અને એ પણ ફોરજી પણ આવતું હોય છે, એ તો અમુક સમય બબ્બે કલાક સુધી બંધ હોય છે નેટવર્ક, સાવ ધબડક કે નહીં કોન્ટેક્ટ કોઈ સાથે કાંઈ કોન્ટેક્ટમાં ન થઈ શકીએ આપણે, એવી પરિસ્થિતિ ચાલી રહી છે હમણાં ત્રણ ચાર દિવસથી. અને બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી સાવ નેટવર્ક ધાંધિયા હાવ બંધ હોય છે. આવું કન્ટિન્યુ એક વર્ષથી તો ચાલી રહ્યું છે કે ચાર પાંચ દિવસ ચાર પાંચ દિવસની ધાંધિયા પાર્ટી વચ્ચે હોય છે, અને એમાં પણ વચ્ચે બે બે કલાકના એવા પ્રોબ્લેમ હોય છે કે હાવ નેટવર્ક જ બંધ હોય અને ફાઇવજીના નામે પૈસા ભરીએ આપણે અને આવે છે ફોરજી નેટવર્ક. આમાં મજબૂરી અમુક કસ્ટમરની એવી હોય છે કે જીઓ સાથે જોડાયેલા છે ઘણા ટાઈમથી ને સૌથી વધુ યુઝર્સ જીઓના છે અહીંયા આ આ એરિયાની અંદર. તો કહેવાનો મતલબ એ છે કે મોટા રિચાર્જ કરેલા હોય એને બહુ મોટા પ્રોબ્લેમ થતા હોય છે. માનો કે આપણે મહિનાનું રિચાર્જ કરેલું છે તો આપણે તો કોઈ ટેન્શન નથી, એક ત્રણસો ને કંઈક એટલું સમથિંગ એની આજુબાજુનો પ્રોબ્લેમ હોય અને આપણે ન છૂટકે આ કંપની છોડી અને બીજી કંપનીમાં જવાની ફરજ પડે એવું પરિસ્થિતિ ઊભી થઈ રહી છે આ નેટવર્કના ધાંધિયાના હિસાબે.
હું મારું નામ છે દિવ્ય સાહિર, ગામ ધોકડવા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ. અત્યારે તો જીઓ કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની, એમાં અત્યારે આમ તો બે વર્ષથી પ્રોબ્લેમ છે અને કસ્ટમર કેરની અંદર ફોન કરીએ એટલે એ લોકો એમ કહે કે નેવું દિવસમાં પ્રશ્ન સોલ્વ થઈ જશે. અમારા ટેકનિકલ ટીમ ત્યાં આવે, તમારા ગામની અંદર ચેક કરે, તમારે જે કંઈ ટાવરનો પ્રશ્ન છે નેવું દિવસનો ટાઈમ લાગે. એને બદલે આજે બે વર્ષ છે. હું પોતે જીઓ યુઝર છું અને અત્યારે મારે આપણે ડબલ સિમનો તમને ખ્યાલ છે કે અત્યારે ડબલ સિમના બધા મોબાઈલ આવે, એટલે મારે નો આમ શું કહેવાય કે મારે જીઓ યુઝર, હું જીઓનો લાઈક કરતો બહુ, એના બદલે હવે મારે એરટેલમાં જવું પડ્યું. એરટેલનું મારે બીજું મેં કાર્ડ લીધું અને જે આ કાર્ડ હતું જીઓનું એમાં રિચાર્જ બંધ કર્યું અને એરટેલનું આખા વર્ષનો પ્લાન કર્યો મેં. એટલે આમ જનરલ તમે જોવો ને તો અત્યારે જે જીઓના યુઝર છે ને ધોકડવાની અંદર દસ હજાર જેવા કસ્ટમર છે જીઓના, બરાબર? એટલે દસ હજાર કસ્ટમર છે એટલે સાતસો નવ્વાણું રૂપિયા એટલે ચોર્યાસી દિવસનો પ્લાન આવે, બરાબર? એટલે ધોકડવા દર ત્રણ મહિને જીઓ કંપનીને ઓગણએંસી લાખ નવ હજાર રૂપિયા ચૂકવે છે દરેક વ્યક્તિ દીઠ, હું તમને કહી દઉં એટલો હિસાબ છે, બરાબર. જો એટલા પૈસા ચૂકે તેમ છતાં જો જીઓ તમને સર્વિસ ના આપી શકતી હોય એના યુઝર યુઝરનું એના ગ્રાહકને, ફાઇવજીની વાત તો અલગ રહે, થ્રીજીની સ્પીડ જેવો થ્રીજીની સ્પીડ જેટલો જ નથી ચાલતું, ટુ જી જેવું ચાલે અત્યારે જીઓ ધોકડવામાં. અને એનો જે ટાવર જે આવે છે, બરાબર, એ જે આપણે જે પેલા પાંચ ફૂટા આવે ને એને બદલે ત્રણ જ આવે છે, બરાબર. આ પ્રશ્ન છેલ્લા બે વર્ષથી છે. કસ્ટમર કેરમાં ફોન કરીએ એટલે એ લોકોને એમ છે કે હાલો સાતસો નવ્વાણું ગ્રાહકે ચૂકવી દીધા ત્રણ મહિનાના, એટલે એ નેવું દિવસનો ટાઈમ આપે, નેવું દિવસનો દર વખતે ટાઈમ આપે, નેવું દિવસનો. આજે બે વર્ષ થયા એને, તેમ છતાં આમાં કોઈ આપણે ઓગણએંસી લાખ નેવું નવ હજાર રૂપિયા જેવું ચૂકવીએ છીએ ફંડિંગ જીઓને, તો એ મારી દ્રષ્ટિ એવું છે કે આ લોકો આપણને છે ને આપણી પાસેથી પૈસા લઈ લે છે, બરાબર, પણ જેવી જોઈએ એવી સર્વિસ તો આપતા નથી. તો એનો મતલબ શું છે? તો મારું મંતવ્ય એવું છે કે જીઓના બહિષ્કાર કરવો જોઈએ, બરાબર. એટલે ટાવર એ નથી આવતો, મતલબમાં ટાવર હોવા છતાં નથી આવતો, એટલે એનો મતલબ એમ છે કે આ લોકો છેતરપિંડી કરે છે ગ્રાહકો સાથે એકચ્યુઅલીમાં. તો આ રીતની છેતરપિંડી કરવી ગ્રાહકો પાસેથી એ વ્યાજબી નથી લાગતી. જીઓ નામ મોટું છે ઇન્ડિયા લેવલે, બરાબર, બહુ મોટી કંપની છે, તો મોટી કંપની છે એનો શું મતલબ? કઈ રીતની મોટી? એટલે તમે પૈસા લઈ લીધા એટલે મોટા થઈ ગયા એવો મતલબ સમજવાનો? અને ધોકડવામાં દાખલા તરીકે દર પંદર દિવસે કે અઠવાડિયે વીકલી એક કાપ આવે છે, બરાબર. કાપ આવે, પાવર કાપ કહેવાય જીએબી નું, જે કાંઈ આવે તે. પાવર વયો જાય એટલે ટાવર એ બંધ થઈ જાય ધબડક. મતલબ તમારી ગ્રાહકો સાથે કાયદેસરની છેતરપિંડી કહેવાય. અમારી શું કહેવાય, આ આ પેલી આમ નાગરિક તરફથી આવી પ્રતિક્રિયા ગણવાની તમારે. એટલે હું આને છે ને ચોખ્ખા શબ્દોમાં જીઓ કંપનીના યુઝર્સ જે ઉના તાલુકામાં છે એમાં ધોકડવા ગામના આજુબાજુના વીસ ગામને ટોટલને જે તકલીફ થાય છે, હું આકરા શબ્દોમાં આને વખોડું છું.